લ્યા, કેટલા વાગ્યા છે? હા, અગિયાર તો વાગી છે, લાઇટે આવી ગઈ છે ને પેલા ભૂતવાળા ખેતરમાં જ પાણી વાળવા જવાનું છે. અમે થાચીને આવ્યો છું, મારે નહીં જવું. આ તો પેલા બે ભયમથી એક કાતાને મેલું. અમે ઘરે બેઠા બેઠા પુલ મારે છે. હા, આ કંટાળીને આવ્યો છું. એક તો અગિયારે વાગી ગયા, લાઇટ આવી ગઈ. લાય પેલા પાણી વાળવા મેલું. દિલપા, અહીંયા
હા, આવરો.
હેડ કે હેડ.
શું કે ભયા?
આ અગિયાર વાગ્યા હતા, લાઇટ આવી ગઈ, તારે હવે પાણી વાળવા નહીં જવાનું?
પણ ભયા, મુએ આખો દાડો આજ તો પાળ્યું બોધી બોધીને કંટાળ્યો હે. લાભુન મેલો ને આપણે.
સારું, તો તારી જઈ ગયો.
એ હતો વાંચા ગુંજો તો ચમડી ગયો.
જાજે એને જગાડતા તું અને મેલ પાણી વાળવા.
હારો હડો, હું જગાડતો. હારો, હું જો.
સારું.
એ લાભુ, એ લાભુ, એટલે હોઈ ગયો કેમ?
શું હે? ઓય,
એટલે અગિયાર વાગે લાઈટ આવી, જવા નહીં પોણી વાળો જા હેડ તું આજ તો.
તો નહીં જાતો, જા.
એટલે જા ના તો.
હું તો કોઈ જાતો નહીં.
એટલે આખો દાડાનો તું રીન ફરરો, મને ખબર હે. ફોન હાથે તને ફોન લાવી આલ છે, પણ તું પાંચ દાડો જા પોણી વાળવા.
સારું હેડ જવું.
તને તાર કાલ હું કહું લેરા ભાઈ ફોન લાવી આલ છે તને.
સારું હેડ જવું.
હારું, તું જાજે આજનો દાડો.
પણ અહીંયા બીવરાવે પાછું હો.
એટલે કશું નહીં બીવરાવતી તો પેલા બીવરાવ મોય ઊંચો તને તાર બીવરાવ મને જગાડવા આવજે.
સારું હેડ,
હારું, તું જા, પાવડો પડ્યો આપણે વખારમાં.
સારું હેડ.
હારું જા, મોય ઊંચો હું.
આ લાઇટ આવી કે નહીં શીખર? અરે હા, નથી થતા. લાઇટ તો હજુ આવી નહીં. પાવડો કેમ મેચ્યો શીખર? પાવડો ગોતવો પડશે હવે. આ પડ્યો. બે એકના વણા બે, એક વળી ટ્રેક્ટર રાખવા જાય તેમાં થાકી રહ્યો છે, અને એક એમાં આજ પાળી બંધી, એમાં તો જગન કર્યો મોટો. કોણ તો હજુ આવ્યું નહીં. ના તાર બે હું એ લાઇટ તો આવશે. લાઇટ ખેતરમાં જઈને બેહું, આવશે તાર ખબર પડશે. ખેતર તો આવી ગયું છે, પણ આ ચીકુડી નેસ જ બેહું. હારું, અહીં બીવરાવતું આટલે જ અહીં આવશે તાર દોમે જ આવશે. હું જ બેહું. હારું, હું જ બીવરાવતું. આજના બીવરાવે થારું ન પોણી વાળવા રહેવાના નહીં હોય તો.
એટલે આ શું છે? આ કોઈ દેખાતું જ નહીં તો છે ને ખખડાટ થાય છે. કોઈ નહીં હોય, શું હશે? બેહું ઘડીક. એટલે આ ચીકુડીમાં શું છે? કોઈ દેખાતું જ નહીં તો ખખડાટ છે નો થાય? પાછો બેસી જાવ. એટલે આ કોક છે લાગે મને. હવે પોણી વાળવા જ નહીં રહેવું. અરે ચાલના હા નતા મારતા કે કોઈ નહીં હોય. મને ત્રણ દનનું ખખડાયું, મને જ બીવરાયો, પણ હવે એ બી એને મેકવા ભલે બી. આપણે પોણી વાળવા હવે જવું નહીં. પડ્યો પાવડો તો પડી ગયો કેવો. હે ઉઠજે, જા હવે તું ઘડીક વાળ, ચાર વાગ્યા, હવે હું ઘડીક હુઈ રહું.
ચમલે આવતો રહ્યો? અલા શું તું બે કલાક હાથું આમ કરે, બે કલાક ના વાળે હવે
હા પણ મને થાક લાગે ને ઊંઘ આવે છે. જા, હું તો નહીં થતો, હું તો નહીં મેચો કોઈ તાર પીવું હોય તો મેકજી.
સા મેલ્યો તો કે નહીં? એટલે ટાઢી ચેવી બે કલાક હાથું બુડા તેમ કર્યું
ના હવે તું જા, પર દાડે કોમ થાય ને.
તો વહેલો હટ ઉઠજી પાછો, હું હુઈ જઈશ પાછો. આજ તો મને અગિયાર વાગે જગાડજો પા,
સારું સારું,
મને ઊંઘ આવે રહી અત્યારે, હું તો હુઈ જઉં.
તું તાર જા છે તો હું તો હવે હુઈ ગયો.
પાવડો જો મેલ્યો લે.
અહીં પડ્યો.
હા રોડ શું વસ નાખીને જતો રહ્યો. શું કેટલું પાયું હોય છે, કંટાળી ગયો હું તો. એટલે પાયું જ છે કે મારું હારું એ આ ચીકડી બીવરાવે. હવે બે હું નહીં, બીજે બે હું બીક લાગે જબર આપણને. વસુ વસ એક તો પાઇપું ફાઇપું નાસી, હું બે હું છે ચરો ભરાશે વીસ મિનિટ તો જાઉં છું જોવા ખાલી. ટાઢી એવી આવે હરીને મારા બે બે મારો તો પૈસા છે દુશ્મન ત્યાંથી આવા ભાઈ મળ્યા. ઓઘે આવે રે, એક તો ઊંઘે આવે. શું ખખડાયું? બીજી ગયો, બીજી શું શું અલા પૂરો તેમાં જ આવતો નહીં રહ્યો, કોક બીવરાવે લે. શું હશે? સો ટકા કોક સેવો એટલે ભાઈ આ સો ટકા અમારે ચીકુડી વાળું ભૂત દઈશ. હું તો હેડ્યો. હા તો ભલે બીવરાયા, મેલું ઓલ્યા ન હોય, મને બીવરાયો ભૂલ્યા ને મેલું. શું હશે? જબર બીવણો મારી બહેની શોખન ભાઈ. ઓલ્યા મેલું હવે મારા નહીં ગયા, હૃદયના ધબકારા વધી ગયા. એટલે જો હળવે બોલવા દે ને, કોલો જાય જ જાય જગાડું ઉલ્યાન. એટલે લાભો, એ લાભુડા, લાભો એટલે બેઠો થાય, એક વાત કહું.
શું હે? એટલે પણ શું હે?
બેઠો છે ને એ હું શું કહું, હું તો અહીંયા ગયો ને એક ચેરો નહીં વાળ્યો.
હમ હમ
હું હાસુ કહું,
તમારે એવું જ થયું, મને બીવરાયો એટલે તો આવતો રહ્યો.
એટલે કોક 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 બીવરાયો મન તો અહીંયા.
મને જ બીવરાયો તો.
હું તો આમ જો ધધરું આખો માતાના.
એમ
તું કહેતોય નહીં બીવરાયો તો હું જોતો જ નહીં.
હું વળી કોઈ નહીં બીઆઈ તું.
હા મારો પેન્ટ પલળી ગયો તો દાદા રહી ગયો કે આજ તો જબર બીવણો, કોઈ દડો નહીં બીવણો.
એમ એમ
હા શું શું કરવાનું કે પોણી વાળો?
તો હું તો નહીં જવાનો. જા ઓલાને જગાડ મોટાને જા.
એટલે હીરો નહીં જાય મને મેલશે.
હું તો હું દઉં રહ્યો, હું ગયો. જા, આપણને તો બીક લાગે રહી.
હારો હેડ તો હું ઓલા તો ઓલાને હું જગાડું.
તો એને મેં.